નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ મગફળીની આપણે આવક વિશેની વાત કરીએ તો મગફળીની આવક સેમ જ છે, કાલ જેવી જ આવક છે મિત્રો. અત્યારે આજે આઠ નંબરના છાપરાની નીચે જે માલ ઉતરો છે ને તેમાં પહેલાં હરાજી લેવામાં આવશે, ત્યારબાદ ડૂમમાં હરાજી જશે મિત્રો. તો હરાજીનો પણ ટાઈમ થઈ ગયો, ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બારસો ને એક રૂપિયા વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને એક રૂપિયાનો ભાવ થયો.
પાંત્રીસ ચાલીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ
બારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. વજનવાળો મગફળી છે, જીવીસ મગફળી છે, બારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આનો.
જય ખોડિયારનું જખોટ.
આ મગફળીના બારસો પૂરા છે, જીવીસ મગફળી છે, બારસો રૂપિયા પૂરામાં વેચાણી છે આ મગફળી.
રાધે કૃષ્ણ, રાધે.
એ બીજો ઉત્તમ આવી ગયો.
પાંચ છોતેર લઈ ગયો.
આના બારસો ને છોતેર.
બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રી મગફળી છે, બારસો ને ચોપન રૂપિયામાં વેચાણી છે મિત્રો આ મગફળી.
રાધે કૃષ્ણ ને સોમેશ્વર. આમાં કોણ આવ્યું?
બારસો
અગિયારસો ને છન્નું રૂપિયામાં વેચાણી, જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે, અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો.
કોકા કોલા ગયા ને એટલે અમે જ જીવતા. બારો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાર છત્રીસ લઈ પડ્યો.
બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, બારસો ને છત્રીસમાં આ માલ વેચાણો છે.
બારો બધા
આ ડીસી લેવો અમરેલી. હા, કઈ નો કટે માલમાં હાલો, સારું છે. મેં તો ખંભાળિયા, મેં તો ખંભાળિયા એકવી ગુણી.
એસી પંચ્યાસી નેવું પંચાણું
ભરતભાઈ હાલો ને, સારું છે.
બારો અગિયારસો નું લઈ ભરતભાઈ.
અગિયારસો ને છન્નું રૂપિયાનો વેચાણી, અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે.
રોકડું પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારો
અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. અગિયારસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે, બીટી બત્રી છે, અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો.
બારો લઈ જોઈ લ્યો.
બારસો રૂપિયામાં વેચાણી છે આ મગફળી. બારસો રૂપિયામાં જીવીસ મગફળી છે, બારસો રૂપિયા પૂરા થયા છે.
અગિયારસો પોણા અગિયાર પોણા અગિયાર પોણા અગિયાર લીધા તો પોણા અગિયાર દાદો.
એક હજાર ને પિચોતેર રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને પિચોતેર રૂપિયામાં વેચાણી છે.
પાંચ હજાર સાઠ લીધા દો, હજાર સાઠ દાદો.
હજાર છાસઠ રૂપિયાનો ભાવ થયો.